તો નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર ઉપર સહમાલિકનું સંમતિ પત્રક મેળવવાની રહેતી હતી જેના કારણે ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલ હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાના કારણે ખેતી વિષયક નવું બીજ જોડાણ મેળવવા માટે મુશ્કેલીઓ પડતી હતી વિવિધ રજૂઆતો બાદ રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તે મુજબ હવેથી સહમાલિકના સંમતિ પત્રકને બદલે હવેથી અરજદાર દ્વારા નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર ઉપર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાય રહેશે વીજોદાન મેળવવા માટે અરજદારનું નામ સાત બાર ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ પાણીનો સ્ત્રોત કુવો બોર અલગ હોવો જોઈએ અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારોની અલગ સીમાઓ તથા હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે જયેશ પટેલ ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં ખેડૂતો વીજ કનેક્શન મારફત વીજળી લઈને પોતાના ખેતરોમાં પિયતની વ્યવસ્થા કરતા હોય છે ઘણા લાંબા સમયથી ખેડૂત આગેવાનોને ખાસ કરીને જે આદિવાસી સમાજ જે નાના નાના ખેડૂતો છે એના સમુદાયના ધારાસભ્યોશ્રી તરફથી ખૂબ જ યોગ્ય રજૂઆત હતી કે વીજ કનેક્શનો લેવા માટે સાત બારના ઉતારામાં વધારે ખેડૂતના નામો હોવાને કારણે તમામ ખેડૂતોની સંમતિને કારણે ખાસ કરી નાના ખેડૂતોને વીજ કનેક્શનો મળી શકતા નથી ને વર્ષો લાગી ગયા છે આ રજૂઆતને ધ્યાન લઈને આદરણીય મુખ્યમંત્રીશ્રી અને ખાસ કરીને ઉર્જામંત્રી કનુભાઈએ જે રીતે નિર્ણય લીધો છે એને કારણે નાના નાના અને ખાસ કરીને આદિવાસી સમાજના જે ખેડૂતો છે એને તરત જે વર્ષો લાગી ગયા વીજ કનેક્શનોમાં તમામની સંમતિ લેવામાં અને એને કારણે પોતાના ખેતરોમાં જે રીતે વીજ કનેક્શનો ન આવવાને કારણે પોતાના ખેતરોમાં પિયર વ્યવસ્થા ન થવાને કારણે પોતાનો વિકાસ ન કરી શક્યા પણ રાજ્ય સરકાર જે રીતે ત્વળિત નિર્ણય લીધો છે ખાસ કરીને કે સાત બારના ઉતારામાં ગમે તેટલા ખેડૂતો નામ હોય પણ કોઈનું સંબંધી વર્ગર પોતે જે સાત બારના ઉતારામાં પોતે જે કૂવો અને બોર હોય અને વીજ કનેક્શન લેવા માગતા હોય તેવા તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે વીજ કનેક્શન આપવાની જે વાત સ્વીકારી છે આને કારણે ખાસ કરીને નાના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે આ નિર્ણયથી સમગ્ર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના આદિવાસી જે ખેડૂતો છે અને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે આ નિર્ણયને અમે વધાવીએ છીએ